જય શ્રી કૃષ્ણ, જય રામાપીર, જય goga maharaj, જય શ્રી રામ, જય બધાને. તો આજનો જે આપણો વિડીયો છે તેની અંદર આપણે તમને જે થંબનેલ ઉપર ફોટા દેખાડ્યા હતા તે જ પ્રમાણે તમે જે પણ ભગવાન માતાજીના ફોટા હોય તેની ઉપર આ સ્ટાઇલની અંદર તમે વિડીયો બનાવી શકશો. ફૂલ પ્રોજેક્ટની અંદર તમને મળી જશે. અને આની જે રિક્વેસ્ટ છે તે ટેલિગ્રામની અંદર ભાઈની ફરમાઈશ આવી હતી તેની ઉપર આપણે લઈને આવી ગયા છે. રેડી, તમે આગળ અલગ અલગ દેખાઈ રહ્યા છે. આ પ્રમાણે તમે જે પણ તમારો ફોટો રાખવો હોય તે ફોટો તમે રાખી અને આ રીતનો વિડીયો તમે બનાવી શકશો. ફૂલ પ્રોજેક્ટની અંદર છે, સાવ સરળ સિમ્પલ રીતે બનાવતા શીખડાવશું. નાનકડો ડેમો જોઈ લો, ફૂલ ડેમો ટેલિગ્રામ ચેનલની અંદર મળી જશે. વિડીયો પસંદ આવે તો બધા નાનકડી રિક્વેસ્ટ છે, જે કમેન્ટની અંદર તમને સારું લાગે જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ કે જય રામાપીર, જય ગોગા મહારાજ, જે પણ તમારે લખવું હોય તે નીચે કમેન્ટની અંદર ભગવાન માતાજીનું નામ છે તે જરૂરથી ટાઈપ કરી દેજો. તો મિત્રો ડેમોની અંદર તમે જે વિડીયો જોયો છે બસ તો વધારે કાંઈ કહેવાનું નથી, પણ તેના માટે તમારે પ્રોજેક્ટ લેવાનો છે. પ્રોજેક્ટ લેવા માટે તમારે આવી જવાનું છે તમારા બ્રાઉઝરની અંદર અને સર્ચ કરવાનું છે ALPESH CREATION zero one. આ રીતે સાઇટ આવશે, આના પર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી તમારી પાસે આ રીતે વેબસાઇટ ખુલીને આવી જશે. અહીંયા આગળ સર્ચનું આઇકન દેખાડ્યું છે, એના પર ક્લિક કરી તમારે આગળ કોડ લખવાનો રહેશે. કોડ છે જીરો આઠસો ચોપન, જીરો આઠસો ચોપન આટલું લખીને સર્ચના આઇકન પર ક્લિક કરી દો. નીચે આ રીતે ટાઇટલ જોવા મળે છે, ટાઇટલ ઉપર ક્લિક કરી દેવાનું છે. ક્લિક કર્યા પછી આ રીતે આવી ગયું છે. આને ઉપર તરફ કરી નીચે જવાનું છે. તમને આગળ લખેલું જોવા મળે છે ફૂલ પ્રોજેક્ટ, એના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમારી પાસે આ રીતનો પ્રોજેક્ટ છે એડ થઈને આવશે. ફૂલ પ્રોજેક્ટ છે, બસ તમારે ખાલી ફોટા મૂકવાના છે. તે તારીખ લખી હોય તારીખ લખી શકો, વાર લખો વાર લખી શકો. રેડી, આ રીતનો પ્રોજેક્ટ તમારી પાસે ખુલીને આવી જશે. હવે અહીંયા આગળ તમારા ફોટા છે તે મૂકવાના છે કઈ રીતે. રેડી, તો નાનકડું આપણે તમને બતાવી દઈએ. જો તમારે સોંગ ચેન્જ કરવું તો આ જે સોંગ છે આના પર ડિલીટ કરી દો અને તમારું મનપસંદ સોંગ લેવા માટે પ્લસના આઇકન પર ક્લિક કરી ઓડિયોમાં વ્યા જાઓ. તમને જે સોંગ પસંદ આવે એના પર ક્લિક કરી દો, તમારું સોંગ અહીંયા આગળ એડ થઈને આવી જશે. રેડી, આ પ્રમાણે સોંગ તમારું આવશે. ત્યાર પછી અહીંથી ઉપરની તરફ કરશો, નીચે તમને જો અહીંયા આગળ લાઇન આવી રહી છે રવિવાર લખેલી, અહીંયા આગળ રવિવાર દેખાઈ રહ્યો છે. આ લાઇન ઉપર ક્લિક કરી એડિટ ટેક્સમાં જવાનું, જે વાર તમારે રાખવો છે તે વાર અહીંયા આગળ લખી લેવાનો. રાઇટના આઇકન ઉપર ક્લિક કરવાનું છે, તમારો વાર ચેન્જ થઈને આવશે. ત્યાર પછી તારીખ ચેન્જ કરી તો તારીખની લાઇન છે. ત્યાર પછી અહીં જય શ્રી રામ લખેલું છે તે તમે અહીંથી સિલેક્ટ કરી તમારે જે માતાજી ભગવાન નામ રાખવું તે નામ રાખી દો. ગુજરાતી કીબોર્ડ સિલેક્ટ કરી ગુજરાતી કીબોર્ડ સિલેક્ટ કરી લો. ત્યારે તમારે કોઈ પણ ફોન્ટ એડ કરવાની જરૂર નથી, ખાલી અહીંયાથી તમારે આટલું જ કરવાનું છે. ત્યાર પછી ફોટો ચેન્જ કરવા માટે આ રીતે ઉપર તરફ કરી તમારે બે ઇમેજ ચેન્જ કરવાના થશે, એક બેકગ્રાઉન્ડની અંદર, તો આના પર ક્લિક કરી કલરની ફિલ્મમાં જવાનું, નીચે જે લાઇન છે લાઇન ઉપર ક્લિક કરી દેવાનું અને તમારે જે ફોટો રાખવો છે તે ફોટો તમારે સિલેક્ટ કરી લેવાનો રહેશે. જે રીતે અહીંયાથી આપણે બધી ફોલ્ડર સિલેક્ટ કરી લઈએ અને જે ફોટો તમને પસંદ આવે, જે પણ ભગવાન માતાજી તમને રાખવા હોય તે રાખી શકો. આપણે આ ફોટો યુઝ કરીશું, આના પર ક્લિક કરી દઈએ અને અહીંયા જે રાઉન્ડ છે એની અંદર પણ આપણે તે જ ફોટો સિલેક્ટ કરીશું. તો આ ગ્રુપ ઉપર ક્લિક કર્યા પછી એડિટ ગ્રુપમાં જવાનું છે, અહીંયા આગળ તમને ઇમેજ જોવા મળશે, આ ઇમેજ ઉપર ક્લિક કરવાનું છે. કલરની ફિલ્મમાં જઈ તમારે બીજી વાર તે જ ફોટો સિલેક્ટ કરી લેવાનો. બસ તમારો વિડીયો બનીને કમ્પ્લીટ થઈ ગયો છે. તો નીચે કમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ના ભૂલતા. જે જે પણ તમને સારું લાગે નીચે કમેન્ટની અંદર લખી દેજો. આટલું કીધું, આપણો વિડીયો બની ગયો છે. આપણા મ્યુઝિકની સાથે મ્યુઝિક વધારે પાછળથી લાંબુ છે તો આપણે અહીંયા આગળ આવી અને આ જે લાઇન છે આના આવી રીતે સિલેક્ટ કરી અને અહીંથી આપણે એરો ઉપર ક્લિક કરી દઈશું. રેડી, આપણે લાઇન આટલો વીડિયો બની કમ્પ્લીટ. શેરના આઇકન પર ક્લિક કરી એક્સપોર્ટના બટન પર ક્લિક કરી વીડિયો સેવ થઈને આવી જશે. તો બસ નીચે કમેન્ટની અંદર જય શ્રી રામ લખવાનું ના ભૂલતા.